આઈસીયુ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને એનેસ્થેસિયાના તેમજ ડૉક્ટર મોઈન મુનસી ફેમિલી ફેમિલી સેશન બીએચએમએસ આવા વિવિધ વિભાગના ડોક્ટરોની ટીમ હેઠળ 500 પાંચસોથી વધુ દર્દીઓએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં બીપી સુગર અને દર્દીઓને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી આ અગાઉ પણ શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા નિઃશુલ્ક કેમ્પ અલગ અલગ ગામડી નામાંકિત ડોક્ટરોની ટીમ બોલાવી કરવામાં આવેલ હતા વધુમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એચઆઈ કુબાવત દ્વારા એવું જણાવેલ કે આવનારા સમયમાં પણ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓને લગતા જેવા વિવિધ માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિ સાર્થક થાય તેવા કાર્યક્રમો કરવામાં આવશે તેમજ આવનારા દિવસોમાં ગીર જંગલ બોર્ડના ગામોના માલધારીઓને મેડિકલ સેવાનો નિઃશુલ્ક લાભ મળે તે હેતુથી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરાશે બીરો રિપોર્ટ ગિરનારાબાદ ન્યૂઝ ઉના મારું નામ ડોક્ટર નિશાંત એસ મનાણી છે હું અત્યારે હોમ ઓર્થોપેડિક અને સ્કીન હોસ્પિટલમાં એ જે ઓર્થોપેડિક તરીકે કામ કરું છું આપણી હોસ્પિટલ છે એ પેલા પાટક સાહેબની હોસ્પિટલ કહેવાતી એ હોસ્પિટલ હતી હવે આપણે એ હોસ્પિટલનું નામ બદલીને ઓમ ઓર્થોપેડિક અને સ્કિન હોસ્પિટલ તરીકે અત્યારે હું ઓર્થોપેડિક તરીકે કામ કરું છું આજે આપણે રવિવાર બાવીસ તારીખના રોજ જે દુભાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભવ્ય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં હું એ જે ઓર્થોપેડિક તરીકે અત્યારે સેવા આપું છું ભેગા ભેગા મારી સાથે મારા જે મિસિસ છે એ સ્કિનના ડૉક્ટર તરીકે કામ આપે છે બીજા ડૉક્ટર બીજેસાબેન અને ડોક્ટર સંદીપ સોલંકી હોસ્પિટલથી કામ માટે આવ્યા છે ડોક્ટર મુકેશભાઈ ભંડાણિયા જે અન્નપૂર્ણા હોસ્પિટલમાં જે એમડી તરીકે કામ કરે છે એ પણ અત્યારે આ કેમ્પમાં જોડાયા છે અને આજે આ કેમ્પમાં મોડી સંખ્યામાં નવા બંધારના દર્દીઓએ બહુ સારો લાભ લીધો છે બરોબર છે અને ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આવા આવા ભવિષ્યમાં કામ સરસ કામ કરે છે એ બદલે કામનો અહીંયા વિર દઉં છું અત્યાર સુધીમાં મને એવું કહેવામાં આવ્યું છે કે સાહેબ તમારા દોઢસો જેટલા દર્દીઓ થઈ ગયા છે અત્યાર સુધીમાં લગભગ એસી જેટલા દર્દીઓ તપાસી લીધા છે બધા દર્દીઓને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફતમાં દવા આપવામાં આવી છે અને એના બીજી વસ્તુ એ પણ છે કે આઠ દર્દીઓ જેને ભવિષ્યમાં કદાચ વધારે ટ્રીટમેન્ટની જરૂર પડે કે જેને વધારે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે તો એ પણ મેં એવો નિર્ણય લીધો છે કે એ લોકોને આપણી હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર ને ફ્રીમાં આપણે એને એ લોકોને ઇન્વેસ્ટિગેશન અને ફ્રીમાં આપણે એ લોકોને રાહત ભાવે ટૂંકમાં વ્યવસ્થાની કરી આપીશું ઓકે ઓકે મારું નામ ડૉક્ટર મોહિન મુનશી છે હું જનરલ ફિઝિશિયન એઝ એ બીએચએમએસ અહીંયા આજે અમારી જે દવાખાનાનું આજે ઓપનિંગ કરવામાં આવેલું છે નવા બંદર ખાતે હવે ઓપનિંગની માટે એવો વિચાર એવો કે આપણે ખૂબ જ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવા બંદરના ગામજનો માટે અને આસપાસના ગામજનો માટે એક ફ્રી નિદાન કેમ્પ કરવાનું આયોજન કરવામાં આવ્યું તો એની માટે હું બહુ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ આભારી છું કે એના સહકારથી આજે આ કેમ્પ આપણે કરી રહ્યા છીએ અને ગામ લોકોએ આનો ખૂબ લાભ લીધો છે તમે માની લો કે પાંચસોથી પ્લસ ફાઇવ હંડ્રેડ પ્લસ પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે અને અમારી એવી ઈચ્છા છે કે અમારું ક્લિનિક આજે આજથી કાલથી નવા બંદર ખાતે શરૂ થઈ જવાનું છે ચોવીસ કલાક માટે કાર્યરત રહેશે આસપાસના ગામવાળા અને નવા બંદરના ગામવાળાને એવી કોઈ એમરજન્સી કોઈ પણ થાય અમે અહીંયા પ્રાથમિક સારવાર એટલી તો આપી દેશું કે એ લોકોને આપણે આગળ સુધી રેફર કરી શકીએ બે કલાક સુધી અમે ખૂબ જ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સહયોગથી અને એ લોકો સાથે જોડાય અને દિવસની અંદર બે કલાક મળવી અને ગરીબ જે વ્યક્તિઓ છે જે જે લોકોને સારવાર મળવા પાત્ર નથી બરાબર એ લોકોને ઘરે ઘરે જઈ અને હું સારવાર આપવા અથવા તો એ લોકોનું ચેકઅપ કરવા માટે જઈશ ઓકે મારું નામ મરકીશા નાયક કુબાવત છે હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનું પ્રમુખ છું આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા નવા મંદર મુકામે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરેલું છે આ મેગા કેમ્પમાં ઉનાના નામાંકિત ડૉક્ટર જેવા કે મુકેશ બલદાણીયા સાહેબ એમડી મેડિસન ડૉક્ટર નિશાંત મનાણી સાહેબ ઓર્થોપેટિક સર્જન ડૉક્ટર બ્રિજેશા સોલંકી આઈસીયુ ક્રિટિકલ કેર એનેથેશિયા તથા ડૉક્ટર ગીસા મન્નાણી સામડી તથા એલર્જીના નિષ્ણાંત તથા ડૉક્ટર મુનશી સાહેબ ફેમિલી ફિઝિયન બીએસએમએસ જેવા ડૉક્ટરે ફ્રી નિદાન કરીને સેવા આપેલી છે તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આ ડૉક્ટર ટીમનો આભાર વ્યક્ત કરે છે વિસ્તારના લોકોએ પાંચસો થી વધારે લોકોએ આ ફ્રી નિદાન લાભ લીધેલો છે તેમાં આરબીએસ તપાસ ઈસીજી ઓપરેશન કરી આપવામાં આવશે તથા દવાનું વિતરણ વિના કરી આપેલું છે કેટલામો કેમ્પ હતો અંદર મારો 13મો કેમ્પ છે અત્યાર સુધીના આ કેમ્પમાં 500 અત્યાર સુધીના 2200 થી 23 લોકોને મે કુબાવત ચેરિટેબલ દ્વારા અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં કેમ્પ કરી સેવાનો લાભ આપેલો છે આગામી દિવસો બને કે આગામી દિવસો બને આગામી દિવસોમાં શું કેમ્પ અમારો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો લક્ષ્ય એટલો જ છે કે અમે બની શકે એટલે આરોગ્ય હેતુ કેવી રીતે લોકોની મદદ કરી શકીએ મહિનામાં બે થી ત્રણ કેમ્પ હોય છે અમારા એમાં એક સુપર સ્પેશિયાલિસ્ટ હોય છે એના ડોક્ટરની ટીમ હોય છે એક લોકલ લેવલની હોય છે એ બધાએ થાય અમે બારથી તેર કેમ્પ આવનારા સમયમાં કરવાના છે એ પંદરથી વીસ દિવસ